મીરા, પટોળું પહેર્યું પ્યોરમાં છે કે હું?
હા સાગર, કેવું લાગે છે? તમે પણ થાપ ખાઈ ગયા ને?
બહુ જોરદાર ડિઝાઇન છે. ઓરિજિનલ પટોળામાં આવી સેમ ડિઝાઇન લાગે છે.
મને પણ એવી જ ફિલિંગ આવે છે કે મેં પ્યોરનું પટોળું પહેર્યું હોય ને એવું. આનો કલર ને ડિઝાઇન ને બહુ સરસ છે.
સરસ પટોળું છે. 11-12 હજારના ઓરિજિનલ પટોળા લેવાની હવે જરૂર નથી. આજે જે ડિઝાઇન અમે લોન્ચ કરીએ છીએ, ક્યારેય ડિઝાઇન નથી બતાવી અને ઓરિજિનલ પટોળાની ફર્સ્ટ કોપી તમે કહી શકો છો, પણ કોપી જ ખાલી કહી શકો, ઓરિજિનલ પટોળું તમને લાગવાનું છે એવું પટોળું આજે લઈને આવ્યા છે. અને કલર ઓપ્શનની વાત કરીએ ને, ટોટલ પાંચ કલર અવેલેબલ. એક થી એક ચડિયાતા પાંચેય કલર. ઓરિજિનલ પટોળામાં જે કલર મેચિંગ આવે છે ને, એ જ તમને જોવા મળવાના છે. એના કલર મેચિંગનો લુક જુઓ, એક થી એક ચડિયાતા કલર છે. પટોળાનો લુક આપ્યો છે, એના કલર મેચિંગ અને જે આ મીણાકારીની જે વિવિંગ વાળા પટોળા છે, બહુ જોરદાર ડિઝાઇન. આગળ ક્યારેય આ પટોળા બતાવ્યો નથી. ઓરિજિનલ પટોળાની ફર્સ્ટ કોપી. કલર મેચિંગ જોતા જજો ને જે કોઈ પણ મનપસંદ કલર હોય, સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં. ઓરિજિનલ પટોળા હવે ખરીદવાની જરૂર નથી. આ સેમ લુક તમને આપવાનો છે. ઓનલી ઓનલી 2500 રૂપિયા રેટની અંદર આ પટોળું મૂક્યું છે અને એકદમ સ્મૂથ એવું મટીરિયલ અને જોરદાર એના કલર મેચિંગ. આની બેક સાઈડ તમે ચેક કરી શકો છો, ફિનિશિંગ વાળી બેક સાઈડ. અને બ્લાઉઝ મેચિંગની વાત કરીએ તો આ બ્લાઉઝ મેચિંગ. એક થી એક ચડિયાતા પાંચેય કલર. સ્ક્રીનશોટ લેવાનું ભૂલાય નહીં. Balkrushna Silk Palace હોય ને એટલે પટોળા બાબતે best of one of the best solution તો Balkrushna Silk Palace. બધા પટોળાનું કલેક્શન તમને એકદમ રિઝનેબલ રેટની અંદર મળવાનું છે. સાડીનો લુક જુઓ, એકદમ સ્મૂથ અને લચકો મટીરિયલ હોય ને તો આ બનારસી સિલ્કના પટોળા અને ફિનિશિંગ વાળું પટોળાનું કામ રહેવાનું છે. અને સાડીનો લુક હોય ને તો આ પર્પલ કલરમાં એટલો છે. પટોળા માટે one of the best solution છે. 900 રૂપિયાથી લઈને તમારે જેવા પટોળા જે કિંમતમાં સારી ડિઝાઇનો જોઈએ ને, એ બધી ડિઝાઇનો તમને રિઝનેબલ રેટમાં મળવાની છે. તો જેમ બને વહેલા ઓર્ડર આપજો, કારણ કે ઓરિજિનલ પટોળા બનતા મહિનોથી દોઢ મહિનો જેમ લાગે છે ને, એમ આ પટોળાનું કલેક્શન લિમિટેડ આવે છે. તો જેમ બને વહેલા ઓર્ડર બુક કરો છો ને સાડી તમે પહેરેલી જોઈ શકો છો. shyamdham ચોક, Nana varachha, Surat અમારો શોરૂમ આવ્યો છે. ત્યાં આવીને આ કલેક્શન એકદમ રિઝનેબલ રેટની અંદર લઈ શકો છો. Thank you.